નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 3/10/2024 ને વાર ગુરુવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 900થી ઊંચા ભાવ 1165 રૂપિયા. અમરેલી 694થી 1136 રૂપિયા. સાવરકુંડલા 1051થી 1190 રૂપિયા. જેતપુર 801થી 1190 રૂપિયા. પોરબંદર 955થી 1135 રૂપિયા. વિસાવદર 911થી 1151 રૂપિયા. મહુવા 862થી 1731 રૂપિયા. ગોંડલ 650થી 1206 રૂપિયા. જુનાગઢ 800થી 1130 રૂપિયા. જામજોધપુર 800થી 1141 રૂપિયા. તળાજા 650થી 1116 રૂપિયા. હળવદ 1000થી 1230 રૂપિયા. દાહોદ 1000થી 1100 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1100થી 1400 રૂપિયા. અમરેલી 736થી 1108 રૂપિયા. કોડીનાર 811થી 1024 રૂપિયા. સાવરકુંડલા 1100થી 1521 રૂપિયા. ગોંડલ 801થી 1451 રૂપિયા. કાલાવડ 875થી 1425 રૂપિયા. જામજોધપુર 800થી 1256 રૂપિયા. ઉપલેટા 850થી 1050 રૂપિયા. ધોરાજી 650થી 1041 રૂપિયા. જેતપુર 851થી 1716 રૂપિયા. તળાજા 764થી 931 રૂપિયા. રાજુલા 701થી 862 રૂપિયા. મોરબી 925થી 950 રૂપિયા. જામનગર 900થી 1285 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.